નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે શારીરિક કસોટી એટલે કે ફિઝિકલ પરીક્ષા નવેમ્બર કે ડિસેમ્બરમાં લેવાની એ અંગે વિચારણા ચાલી રહી હતી, પરંતુ આજે હસમુખ પટેલ સાહેબે ટ્વીટ મારફતે એની ચોક્કસ તારીખ આપી દેવામાં આવી છે. તે તારીખની આસપાસ તમારી શારીરિક કસોટી ચાલુ થઈ જશે. તો ચાલો જોઈએ આપણે આ ટ્વીટ. હસમુખ પટેલ સાહેબે ટ્વીટ કરી છે, પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે, તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, જેના લીધે શારીરિક તકલીફ થઈ શકે છે. બરાબર છે. જો 15 નવેમ્બર તમારી તારીખ આપી દેવામાં આવી છે, એટલે કે 1 નવેમ્બરની આજુબાજુ તમારો દિવાળીનો તહેવાર છે અને 15 નવેમ્બરથી તમારી શારીરિક કસોટી ચાલુ થઈ જશે, એટલે કે 15 નવેમ્બર કે આગળ પાછળ થોડું થઈ જશે અને ત્યારબાદ ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. એટલે કે પહેલાં પીએસઆઈની શારીરિક કસોટી થશે, ત્યારબાદ લોકરક્ષકની. એટલે માનો કે લોકરક્ષકમાંના ઉમેદવારો માટે ડિસેમ્બરની અંદર તેમની શારીરિક કસોટી આવી શકે છે અને પીએસઆઈની પૂર્ણ થાય કે તરત જ 10થી 15 દિવસ મેક્સિમમ કે બહુ બહુ તો એક મહિનો, ત્યાં સુધીમાં તમારી લેખિત પરીક્ષા પણ ચાલુ થઈ જશે. અને લોકરક્ષક માટે પણ જાન્યુઆરીની અંદર ફાઇનલ છે કે તમારી લેખિત પરીક્ષા પણ લઈ લેવામાં આવશે. એટલે જે મિત્રો તૈયારી ચાલુ ન કરી હોય તો હજુ પણ તૈયારી ચાલુ કરી દેવો. શારીરિક કસોટી તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી. એનું કહેવા માટેનું તાત્પર્ય એટલું જ છે કે હાલમાં જ જે ઝારખંડની અંદર 10 કિલોમીટર પોલીસની શારીરિક કસોટી ચાલી રહી છે, એની અંદર ઘણા યુવાનો મૃત્યુ પામ્યા છે અને ઘણા યુવાનો જે ડિહાઇડ્રેટ થઈને બેભાન પણ થઈ ગયા છે, જેને લઈને તમે જો પ્રેક્ટિસ ના કરી હોય તો આ દોડવું ઉચિત નથી. માટે ધીમે ધીમે પણ પ્રેક્ટિસ ચાલુ કરી દેવી જોઈએ. 5 કિલોમીટર દોડવું માર્ક નથી એટલે આપણે દોડી જશું એ વાત તમારી સાચી છે, પરંતુ તેના માટે પણ પ્રયત્નો કરવા જરૂરી છે. તો 15 નવેમ્બરની આસપાસ તમારી શારીરિક કસોટી ચાલુ થઈ જશે. અને બીજી ટ્વીટમાં આપને જણાવવામાં આવ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં શારીરિક કસોટીના ગુણ ન હોય, ઉમેદવારો તેની તૈયારીમાં પાસ થવા પૂરતો સમય ફાળવે, બાકીનો સમયનો ઉચિત લેખિત પરીક્ષાની તૈયારીમાં કરે. બરાબર છે. હજુ પણ હસમુખ પટેલ સાહેબ કહે છે કે લેખિત પરીક્ષાની તૈયારીમાં બાકીના સમયનો ઉપયોગ કરે, એટલે તમારા માટે પેપર હવે સહેલું આવવાનું નથી. જીસીઈઆરટી એનસીઈઆરટી પર ભાર મૂકો, મેથ્સ રિઝનિંગ બંધારણ પર ભાર મૂકવો જરૂરી છે. અને હસમુખ પટેલ સાહેબનું પેપર આપણને ખબર જ છે કેવા નીકળે છે. બરાબર છે મિત્રો. તો આ હતી આપણી આજની પોલીસ ભરતીને લગતી ટ્વીટના જે સમાચાર. આવા જ વિડીયો જો તમને અમારા ગમતા હોય તો અમારી ચેનલની સાથે જોડાયેલા રહો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.